હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. કેમ છો બધા, મજામાં ને? જો આપણે જવાનું છે આજે રાંદલ માતાના દડવા અને બધા આપણે દીકરીઓ બધી થઈ ગઈ ત્યાર. જો આપણે રૂહીન, દેવાંશીન, વેદુન, પ્રાચીન અને આપણા ભાઈ એ ટાઈગર, એ ટાઈગર, તારને થવું ને તો આવવું છે. તો હાલો હવે આપણે નીકળી. હાલો જાવું ને હવે. તાર મમ્મી નું વાર છે.
મમ્મીને જ વાર જ હોય, બધાને તૈયાર કરીને વાહે તૈયાર થવાનું હોય.
હાલો હાલો હાલો, થઈ ગયા ને ત્યાર?
હાલો હવે ખાલી બસ નીકળી એટલી વાર.
હાલો,
જો આપણે નીકળી ગયા દડવા જવા માટે. દડવા જો હું, બા, સુમીબેન, અમે બધાય જઈશી. એટલે આપણે આખો ઈકો ફૂલ જ કરી દીધો છે. અને આ બધાય છે કીધું એટલે જઈ આવી. એટલે આપણે ઘરનો જ ઈકો ભરાઈ જાય ઉપાધિ નો રે. અને દડવા આપણે જવાનું છે, બાને માનતા છે, એટલે હવે આ બાની છેલ્લી માનતા છે અમારા ઘર ઉપરથી માનતા
હજી એક નથી આને સુમીને.
કે ને ઈ નહીં આપણા ઘરની ગણવાની હોય. એ તો સુમીબેન ને એમ તમારી બેનું ને એમ તો આપણે દેવાંશ ની હજી ઘણી માનતા બાકી છે, પણ બાને માનતા છે ને આ છેલ્લી રાંદલના દરવા દેવાંશ ને પગે લગી આવે ને એટલે પછી આપણે માનતામાંથી મુક્ત થઈ જાવ.
હા, આપણે
એટલે પાછળ આપણે છોકરા બધા બેઠા છે ને નહીં તો ગાય છે ને એને તો મજા આવે છે. જો પાછળ પ્રિયાસી, પ્રાસી, દેવાંશી ગાય છે ક્યાં બધે, રૂહી.
દેવાંશ તું ગાતો દેવાંશ.
હાલો ગાવ, કયું ગાતા તા?
કાળા કાળા કાનજીને રૂપાળા રણછોડ, રાધે ગોવિંદા ગોવિંદા રાધે ગોવિંદા. શેઠ અમારો સામળિયો ને દ્વારિકા છે ધામ, રણછોડ રંગીલા રંગીલા રણછોડ રંગીલા. ગજ બાવાન ગજની ફરકે જોઈ હૈયું મારું હરખે. ગજ બાવાન ગજની ફરકે જોઈ હૈયું મારું હરખે. એ સામે બેઠા સામળિયાને ગોમતીજી ભરપૂર, રાધે ગોવિંદા ગોવિંદા રાધે ગોવિંદા.
દેવાંશ તું ગાતો આવડે? કેમ ગવાય? ગા ગા.
જો અત્યારે આપણે પોગી ગયા રાંદલમાના દડવા મંદિરે. હવે મંદિર આપણે થોડુંક છેટું છે, તો આ બધાને કીધું લીંબુ શરબત પાઈ દી, કારણ કે આ બધા લોકો બહારનું પીતા નથી,
બા એક.
એટલે ઘરનું હોય ને એ વધારે સારું.
હા,
કારણ કે ઓલું બસો પાંચસો રૂપિયાનું કેમિકલ વાળું પીવું એના કરતા ઘરનું તો ખરું.
એટલે લીંબુ શરબત છે ને આપણે રાતના જ ફ્રીજમાં બનાવીને ફ્રીઝરમાં મૂકી દીધું હતું, એટલે બરફ થઈ ગયો હતો.
હા, એટલે એકદમ ઠંડુ છે હજી.
અત્યારે અને અહીં પહોંચ્યા ને ત્યાં ઓગળી ગયું. હજી ત્યાં શીશો ભર્યો છે, પીજો.
હમ એટલે અત્યારે પી લઈએ ને તો ઉપાધિ નહીં થાય.
હા, અને અમે લીંબુ શરબત તો અત્યારે ગરમી ફૂલ હોય ને એટલે બહાર નીકળીને એટલે પીધે જ રખાય.
હા હા, ઉપર દ્યો, તને દ્યો.
બસ આવું બા શું લેવાનું છે લઈ લ્યો, ચુંદડી જી લેવાનું યાર, ચુંદડી લઈ લ્યો.
જો હવે આપણે માતાજીને ચડાવવા માટે ચુંદડી લઈ લીધી, પ્રસાદ લઈ લીધો, શ્રીફળ લઈ લીધું અને હવે આપણે બાની માનતા જે છે આપણે માનતા પૂરી થઈ ગયા છે અને બધાને હરખ એવો હોય.
હા, ખાસ તો આજે એટલે આવવાનું હતું કે આપણા છોકરા વેકેશન કરવા આવ્યા ને એ આવે એમ.
હા
બા ક્યાંય દડવા આવ્યા નહોતા એટલે બાને ખબર નહોતી કે કેટલા પગથિયા છે. એટલે બાએ એવી માનતા કરી છે હું પગથિયે પગથિયે સાથિયા કરીશ, આપણે દેવાંશભાઈ આવશે ને એટલે. એટલે પગથિયા તો માતાજીના બે જ છે, પણ આપણે સાથિયા કરવાની માનતા છે એટલે આપણે બે પગથિયે સાથિયા કરી જ નાખી.
હા, જો આપણે બાની માનતા અહીંયા થઈ ગઈ હવે પૂરી. કારણ કે હા હા,
સારું ભાઈ, માનતા કરી તો નકર દડવા પરિયાણ ન થતા.
મેરું દિવસ તો ક્યાંક ક્યાં રખડે.
હાલો હવે માતાજીને દર્શન કરી લ્યો, ચુંદડી ચડાવી દ્યો અને પછી પ્રસાદ ધરી દ્યો. અત્યારે આપણે ભોગી ગયા રાંદલમાના મંદિરે, એટલે કે રાંદલના દડવા, અને આપણે દર્શન કરી લીધા અને બધાને દર્શન કરીને શાંતિનો અનુભવ થયો અને બધાને આનંદ આવ્યો. અને હજી એમ કે ઘડીક આપણે બેહી પછી આપણે નીકળશું. તો આપણે શૈલેષભાઈ લેવા પટેલ છે અને આપણે અહીંયા મળ્યા કે અદા હું તમારા કઈમી વિડિયા જોઉં છું અને મજા આવે છે, એટલે આપણા સબસ્ક્રાઈબર છે, એટલે આપને પણ એને મળીને આનંદ થયો. એટલે કયું ગામ તમારું કીધું?
કાગદડી, રાજકોટ મોરબી રોડ ઉપર.
કાગદડી ગામ છે, સમજાઈ ગયો. અને લેવા પટેલ છો તમે, અને વ્યવસાય તમારો શું છે?
હા, લેવા પડેલ છે. ખેતી.
ખેતી જ કરો અમારી ગોયણે.
હા, પ્યોર ખેતી.
એ પછી શું હોય, એ તો ના ના, એ તો એમ જ હોય ને, જે વ્યવસાય હોય એ આપણે કરવો પડે, આપણે એમાં કઈ હાલે નહીં.
મજા આવે. હા.
અને આ ભાઈની કોણ છે?
એ મારા મોટા દાદાના છોકરા હે.
સમજાઈ ગયું, મોટા બાપુજીના દીકરા.
માનતા એને કઈ રીતે એ અમને એક લેવા એની ફોર વ્હીલમાં.
તમારે માતાજીને માનતા હતી.
હા, એને કઈ રીતે અમને ખબર નહોતી, એને પૂરી કરવાના હતી, એની ફોર વ્હીલમાં અમને લેવા.
હા, સમજાઈ ગયું. એટલે માતાજીની દયાથી દીકરાનો જન્મ થયો.
હા હા, પિસ્તાલીસ છેતાલીસ વર્ષે થયો.
તો માતાજી દયા, અમારે દેવાંશની માનતા હતી અને અમારે માતાજીની દયાથી દેવાંશનો જન્મ થયો અને રાજી થયા બધાય.
હા, અમને બહુ આનંદ આવ્યો, તમને દેખાય તરત હું આવ્યો, નક્કી સો ટકા પરેશભાઈ હે, પૂછવામાં શું વાંધો આપણને.
અને તમને મળીને પણ ખૂબ ખૂબ આનંદ થયો. હા, ના ના, એ તો કઈ ના ના જોતા એટલે વર્તી જાવ ને. સારું લ્યો, બીજું હું આવજો.
રામે રામ.
હા, રામે રામ.
હાલો
હા,
એ પ્રવીણ.
દેવાંશને બધે જે જે કરવું બધે પાસે ચાંદલાઈ કરવા કઈ તો. હા, એ જ કહું છું કઈ બધે એમાં તો જવાય કઈ પડી છે યાર.
જો આપણે નૈનાની બહાર નીકળે એટલે પછી કંઈક કંઈક તો ખરીદી કરવી જ પડે. હું લીધું?
કંકુન ડાબી
સમજાઈ ગયું, પ્રસાદી રૂપે ડબ્બી લીધી એમ ને.
પ્રસાદી રસદી. હા, જે લેવું લઈ જ દઈ કા.
હા, લઈ લ્યો લઈ લ્યો.
જો અત્યારે બનાવ્યા છે રોંઢાના નાસ્તામાં પાસ્તા. છોકરાઓને તો આવું જ કંઈક ભાવે. તો જો કીર્તિકાન, વેદુન, છોકરા ને ખાવામાં તો લગભગ આખો દિવસ ધરાય જ નહીં, દાંત ચાલુ જ જોઈ, કુડ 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 કુડ. જાજા છોકરા ભેગા થઈને એટલે તમે નવીન નવીન બનાવીને દીધે જ રાખો ને એટલે ખાધે રાખે. અને આજે આપણે બનાવી છે પાઉંભાજી. એટલે સુમીબેન શાક સુધારવા બેસી ગયા છે. હવે અમે નણંદ ભોજાઈ હવે શાક સુધારીને પછી બાફવા મૂકી દે. કીર્તિકા તને ભાવે? હે? અને અમારા પ્રાચીબેન ને પિયુબેન ને તો આજના દિવસના જ મહેમાન છે, કાલ તો વયા જવાના છે. કા રોકાવું નથી તમારે? હે, રોકાવું જ છે પણ રોકાવા કોઈ દેતું નથી. કા કા પ્રિયાંશી? અને પ્રિયાંશી ને મમ્મી વગર હોરવે નહીં, એકલિયું રોકાવ થાય લે. હે, ને અમારા દિવ્યાબેન અરીઠા ભાંગે છે, પણ શું બનાવવાનું છે આનું? એ આવા દેશી નુસ્ખા ઘરેલું અપનાવ્યા જ કરશે, એટલે હાબુ બનાવશે અરીઠાનો. અને આમે એ સરળતા રહે માથું ધોવામાં, ટાઈમે ટાઈમે પલાળવા અને એ કરવું એને કરતા સારું હાબુ બનાવી નાખે. અમારે હાટું બનાવી નાખજો એટલે અમારે ઉપાધિ નહીં. હા, ઘણાય છે હજી, આજ નહીં સેટિંગ આવે હાબુ બનાવવાનું, લગભગ કાલ થાય. ભાંગતા વાર લાગે ને એટલા બધા અરીઠા. તો હવે આપણે શાક તો બફાઈ ગયું, એટલે ભાજી વઘારવાનો ટાઈમ થઈ ગયો અને આજ થોડુંક મોડું થઈ ગયું. દેવાંશી પપ્પા ગયા હતા કંડોરણા, કંડોરણાથી આવ્યા પછી આપણે જમના દોવા ગયા, એટલે અત્યારે આજ તો ભાગી ગયા છે. જો આપણું શાક તો બફાઈ ગયું છે અને ડુંગળીની ગ્રેવી થઈ ગઈ, ટમેટાની ગ્રેવી, આદુ મરચા લસણ ને ધાણા ભાજી એને કૂટેડી લીધા છે, અને તજ, લવિંગ અને મીઠો લીમડો. હવે આપણે ભાજીનો વઘાર કરી નાખી. પછી ભાજીમાં તો આમ સારું હોય છે, હાવ હેલી બનાવી પાવ શેકી હમણાં દઈ દેવાનું એટલે બધા બેસી જાય.
હા, કઈ વાર ન લાગે.
આપણે પ્લાન મેં કીધું પકોડા બનાવું, સેન્ડવીચ બનાવું, તો ભાણી બેને એવું કીધું એ કે મામી પાવભાજી બનાવો. તો મેં કીધું સારું, તમને ભાવે એ બનાવી.
હા
એટલે મેં એને પૂછ્યું તો તમને પાવભાજી ભાવે તો સારું એ બનાવી. હવે આજનો દિન આ બિચારા મહેમાન છે, પછી તો વેકેશન હોય ત્યારે હવે અત્યારે નિશાનું છોકરાનું એટલું પ્રેશર હોય એટલે ક્યાંય નીકળવા જ ન દે માવતર, રજા ન પડે.
હા હા
પેલા હાલતું અઠવાડિયે રોકાઈ આવતા એમ નિશાળ ચાલુ હોય તો એવું કઈ મનમાં નહોતું.
હાલ.
મીઠો લીમડો, હળદર આપણે તેલમાં જ નાખી અને ડુંગળી. સુગંધ મોબાઈલમાં જ નહીં આવે પણ તમને આવશે,
હા, કઈ ન ઘટે એવી સુગંધ આવી હવે.
એટલે જ તમને સુગંધ આવશે. આમ જો હવે થઈ જાય લીંબુ ખાંડ ને ગરમ મસાલો નાખી દઈને શાક નાખી દે.